ભાજપના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણીનું દર્દ છલકાયું છે. સુરતના એક કાર્યક્રમમાં ભાજપના કાર્યકરોની વ્યથા કહી સંઘાણીએ પક્ષના જૂથવાદ અંગે સાંકેતિક વ્યથા ઠાલવી. જૂના કાર્યકરોની વ્યથા દૂર થાય તે પણ જરૂરી છે. દિલીપ સંઘાણીએ કહ્યું કે ન્યાય અન્યાયનો ભેદભાવ આપણને પીડા આપે છે. આપણી વાત યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ પહોંચવી જોઈએ અને આપણી વાત પહોંચાડવામાં પાછી પાની પણ ન થવી જોઈએ. અન્યાય સહન કરવો એ સૌથી મોટો ગુનો છે. તો સંઘાણીના ઇશારામાં કોના પર નિશાન તાકે છે એ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે આ મુદ્દે, કારણ કે દિલીપ સંઘાણી કે જેમના દ્વારા વાતો કહેવામાં આવી, આપણી વાત યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ પહોંચવી જોઈએ અને વાત પહોંચાડવામાં પાછી પાની ન થવી જોઈએ. એમણે શું કહ્યું એ પણ સાંભળીએ.
આવો આપણે સૌ સાથે મળી આપણને જ્યાં લાગતું હોય કે અહીંયા આ પ્રકારે ન્યાય અન્યાય વચ્ચેનો ભેદભાવ આપણને પીડા આપે છે, આ પીડા જ્યારે કોઈને માણસે મળે ત્યારે હુંકારો તો કરે, હુંકારાથી આપણે ચૂપ ન ભેગી. આપણી વાત યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ રજૂ કરવામાં કોઈ પાછી પાની ન રાખીએ. અન્યાય કરવો તો ગુનો છે જ, પણ અન્યાય સહન કરવો એ પણ એટલું જ ગુનો છે. હવે નવું સંગઠન આવી રહ્યું છે, સભ્ય નોંધણી બે દિવસ પછી શરૂ થાય છે. સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી દેશ સક્ષમ, સમૃદ્ધ અને સલામત થાય, સહકારથી સમૃદ્ધિનો નારો મને મોદી સાહેબે આપ્યો છે અને અમિતભાઈ શાહ દિશા નિર્દેશ આપી રહ્યા છે, એ સફળ થાય એના માટે અમે પૂરા પ્રયાસો કરીશું.
અત્યારે પણ આપણે જે જૂના કાર્યકર્તાઓ છે એમની વ્યથા જે છે તે અત્યારે જોવા મળી છે.
નવા સંગઠનની રચના વખતે આ વ્યથા દૂર થાય એવા પ્રયાસો સંગઠનના માધ્યમથી થાય એ અપેક્ષા છે.
શું બદલાવ તમે પોતે ઈચ્છો છો કે?
નહીં, જે રીતે ભારતીય જનતા પાર્ટીના વિચારધારા તળે સંગઠન મજબૂત બને અને કાર્યકર્તાઓના સન્માન સાથે એમને સોંપેલી જવાબદારીઓ સુચારુ નિભાવે અને કાર્યકર્તાઓને જે રીતે આજે અહીંયા વ્યથા વ્યક્ત થાય એમાં આત્મનિરીક્ષણ કરીને નેતૃત્વ યોગ્ય નિર્ણય કરે એ અપેક્ષા.
અનાજ મુદ્દે ન્યૂઝરૂમથી લાઈવ ઉમંગ રાવલ આપણી સાથે જોડાયા છે. ઉમંગ, દિલીપ સંઘાણીનું જ્યારે વાત મૂકવામાં પાછી પાની ન કરવી કાં તો પછી અન્યાય સહન કરવામાં સહન કરવો એ ગુનો છે, આ તમામ વાતો કહેવામાં આવી છે. દર્દ છલકાયું, કઈ વાત તરફ અંગુલી નિર્દેશ કરતું દેખાય છે?
ચોક્કસથી ભાજપની અંદર ક્યાંક ગજગ્રાહ છે એ દેખાઈ રહ્યો છે ને એના જ કારણે પહેલી વખત નહીં, એ ફરીથી એક વખત એ ઘટના બની છે કે દિલીપ સંઘાણી છે આપણી સાથે, સીધી વાત તેમની સાથે કરીએ. સંઘાણી સાહેબ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં આપનું.
આભાર.
જી સાહેબ, એક કાર્યક્રમની અંદર આપે જે વાત કરી નવા સંગઠનની રચના થઈ રહી છે, તો જૂના જે કાર્યકર્તાઓ છે તેમની લાગણીને ક્યાંક પાર્ટી જોવે તેવી વાત કરવામાં આવી છે. સાહેબ, કોને અનુલક્ષીને વાત અને આખી કઈ રીતે જૂના કાર્યકર્તાઓ જે છે એમને ક્યાંક અપેક્ષિત ગણવામાં આવી રહ્યા છે?
એક તો મારી વાતને મીડિયાના માધ્યમથી ટ્વિસ્ટ કરીને મૂકવામાં આવે છે. મારું ભાષણ સ્પષ્ટ હતું. નીતિનભાઈ ભુજિયાવાળાના જન્મદિવસ નિમિત્તે શુભેચ્છા આપવા ગયો હતો અને જ્યારે પૂછ્યું તો મેં કીધું હવે નવું સંગઠન થઈ રહ્યું છે તો અધિકાર છે સ્કૂલે ચૂંટણીને મોકલવા ભારતીય જનતા પાર્ટીના બંધારણ પ્રમાણે, એટલે સ્વાભાવિક નવું સંગઠન ભેગું થાય તો સૌને પસંદ હોય એવા પ્રતિનિધિઓ આવશે, એટલે સ્વાભાવિક સંતોષ થાય. અને આજે પણ એનો અસંતોષ છે એવું કરવાનો અર્થ નથી. આજે મોદી સાહેબના નેતૃત્વમાં, અમિતભાઈ શાહના નેતૃત્વમાં દેશભરમાં સહકારથી સમૃદ્ધિનો જે વ્યવસ્થા ચાલી રહી છે એ આજ દિવસ સુધી ન થયું એવું કામ છે. ત્રણસો સિત્તેર કલમ હટાવીને કાશ્મીરને આઝાદ કરી દીધું, ભારત જોડી દીધું, રામ મંદિર બનાવી દીધું. આ ખૂબ સારી એ નિશાનીઓ ભારત માટે છે. અને હવે બજેટમાં ગ્રામ્ય અને ખેડૂતો માટે જે યોજનાઓ બનાવી રહ્યા છે એ દેશ માટે સંતોષકારક પ્રવૃત્તિઓ થઈ રહી છે. આનો અમને સંતોષ છે.
એ ચોક્કસથી સાહેબ, આપે એ પણ વાત કરી કે જૂના કાર્યકર્તાઓ છે એ ક્યાંક વ્યથા છે, વ્યથા ભોગવી રહ્યા છે, અને એ પણ આપે કહ્યું કે અન્યાય છે.
આવું બોલ્યો જ નથી, આવી મારી કોઈ ભાવના પણ નથી કે વ્યથા પ્રગટ કરું.
સાહેબ, અન્યાય સહન ન કરો, અન્યાય સામે અવાજ પણ ઉપાડવો, એટલે ક્યાંક કાર્યકર્તાઓ ક્યાંક સાહેબ કોઈ અન્યાય થઈ રહ્યો છે ખરો એવું આપને લાગી રહ્યું છે?
હા, એ તો મહાભારતમાં કીધેલું છે, લેશ માત્ર અન્યાય નથી.
જી સાહેબ.
અન્યાય સહન ન કરવો, અન્યાય કરવો નહીં, એ આપણા શાસ્ત્રોમાં કીધું છે. એ મેં નામ લઈ મમતા બેનર્જી અસામાજિક પ્રવૃત્તિ, રેપ કરનારા લોકોને જે બચાવવાનો પ્રયાસ કરે છે એ અબળા નારી ઉપર અન્યાય છે.
હમ
એવા અન્યાયમાં કોઈ ચૂપ નહીં બોલવું બનવું જોઈએ, એમાં બોલવું જોઈએ બધા.
બિલકુલ સાહેબ, તો પછી નવા સંગઠનની વાત કરો છો, નવા સંગઠન પાસે આપ શું અપેક્ષા રાખી રહ્યા છો? કારણ કે પાર્ટીના જે કર્મનિષ્ઠ અને જૂના જે કાર્યકર્તાઓ છે એમને લઈને
ભારતીય જનતા પાર્ટીના સિદ્ધાંતો મુજબ જે સંગઠન કામ કરે એ દિશાનું જ નવું સંગઠન આવશે. કારણ કે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો અધિકાર છે કે કોને પદાધિકારી તરીકે બનાવવા.
સાહેબ એ પણ પ્રશ્ન થાય કે છેલ્લા ઘણા ચૂંટણી સમયે જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા કેટલાક લોકો, એના કારણે ક્યાંક જૂના જે કાર્યકર્તાઓ હતા એમને વ્યથાની વાત આપ કરી રહ્યા છો એવું સમજી શકાય સાહેબ?
ના, મેં વ્યથાની વાત જ નથી કરી, એટલે મારા મોઢામાં મુકાવાનો પ્રયત્ન ન કરો.
જી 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 આભાર સંઘાણી સાહેબ અમારી સાથે જોડાવા બદલ.
તો ભાજપ સિનિયર નેતા અને એમણે જે કાર્યક્રમ હતો, કાર્યક્રમની અંદર જે વાત કરી અને એને લઈને જ ક્યાંક વ્યથાઓની પણ વાત કરી હતી. આઉટપુટ હેડ આપણી સાથે છે મુફદ્દલ. મુફદ્દલભાઈ, સંઘાણી સાહેબનો અત્યારે ટેલિફોનિક ઇન્ટરવ્યુ ક્યાંક એવું કહી રહ્યા છે કે મારી વાતને મારી તોડી અને મચોડીને રજૂ કરવામાં આવી છે, પરંતુ એ વાત હકીકત છે કે પહેલા પણ ઈલું ઈલું વાત છે એ પણ સામે આવી હતી અને ફરીથી એક એક વખત પોતાનું દર્દ છે સંઘાણી સાહેબનું એ સામે આવ્યું.
જો ઉમંગ, સુરતમાં જ્યારે એ કાર્યક્રમમાં હાજર હતા, પત્રકારોએ એમને સવાલ પૂછ્યો કે જૂના કાર્યકરોની વ્યથા સંદર્ભે આપનું શું કહેવું છે, તો એમણે જરાય રોક્યા નહીં. એમણે સીધું એવું જ કહ્યું કે મારી અપેક્ષા છે કે જો પ્રદેશનું નવું માળખું રચાય, નવું સંગઠન આવે, તો જે પક્ષના સિનિયર નેતા છે, જે નિર્ણય લે છે, એમને સંબોધીને, એમને ઉદ્દેશીને એમણે એવું કહ્યું કે એ આત્મનિરીક્ષણ કરીને નિર્ણય લે. એટલે જો એમણે વાત ટાળવી જોત તો એ એ સમયે એમણે એવું કહ્યું હોત કે આ મુદ્દે મારે કોઈ કમેન્ટ કરવી નથી, પણ એમણે જવાબ આવો આપ્યો છે. એટલે ભલે એ સીધી રીતે એવું કહે છે કે પ્રત્યક્ષ રીતે એ ના બોલતા હોય, પણ એમની વાતચીતમાં ક્યાંક ને ક્યાંક એ વ્યથાની વાતનો પડઘો ઝીલાય છે. ભલે એ કોઈ અન્યાય, ન્યાય અન્યાયની જનરલ વાત કરી રહ્યા હતા, પણ જ્યારે આ આટલો ટુકડો છે એ ઇન્ટરનેટ પર અત્યારે અવેલેબલ છે, તો એના ઉપર ચર્ચા એ જ થઈ રહી છે કે દિલીપ સંઘાણી કથિત રીતે પક્ષના જ જૂથવાદની વાત કરી રહ્યા છે કે જ્યારે અન્યાય થતો હોય તો એ અન્યાયને સહન કરવો એ પણ એક અન્યાય છે, અને જ્યારે જરૂર જે યોગ્ય સમય હોય એ સમયે એ મુદ્દો ઉઠાવવો, યોગ્ય વ્યક્તિ સુધી અવાજ પહોંચાડવો એ પણ એટલું જ જરૂરી છે. આ બધા જ શબ્દો દિલીપ સંઘાણીના છે, આપણા શબ્દો નથી. એટલે આ વાત ચર્ચામાં આવી છે ને એ પછી એ એ આખું એમણે સંબોધન કર્યું ત્યારે એમની સ્પીચમાં આ વાત કરી. એ પછી જ્યારે એ મીડિયા સમક્ષ થયા, એમને સવાલ પૂછવામાં આવ્યો વ્યથા સંદર્ભનો, ત્યારે પણ એમણે કહ્યું કે હવે પક્ષનું નવું માળખું રચાઈ રહ્યું છે, સંગઠન રચાઈ રહ્યું છે, તો હું આશા રાખું છું કે પક્ષના મૂળભૂત સિદ્ધાંતો. એટલે એ વાત ચોક્કસથી છે કે દિલીપ સંઘાણી સાંકેતિક ભાષામાં ઈશારો કરી જ રહ્યા છે, જેના ઉપર ચર્ચા થઈ રહી છે ઉમંગ. એટલે આ ચર્ચા વ્યર્થ ચર્ચા નથી, અથવા તો આમાં કોઈ મારી મચડીને એવી કોઈ વાત નથી, જે જે વાત એ કહી રહ્યા છે એની ચર્ચા થઈ રહી છે ઉમંગ.
ચોક્કસથી, એટલે મારી તોડી અને મચોડીને પક્ષના જે સિદ્ધાંતો છે એની વાત, એટલે ક્યાંક આમ જોવા જઈએ તો દિલીપભાઈ છે સીધો કાન નથી પકડાવી રહ્યા, પણ ઊંધા હાથે કાન પકડાવવાના એમના પ્રયત્ન છે. સાંકેતિક ભાષામાં ખૂબ મોટો ઇશારો છે એ અગાઉ પણ દિલીપ સંઘાણી છે કરી ચૂક્યા છે અને ફરીથી આજે જે સુરતની અંદર જે સભા હતી અને સભાની અંદર જે વાત કરી એ પણ ક્યાંક જે પક્ષના જે નિયમો અને નીતિ જે છે એને લઈને જૂના કાર્યકર્તાઓની જે વ્યથા છે એમની વાત તેમણે સીધી રીતે મૂકી છે. જી.
જી ઉમંગ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.